અરબ સાગરમાંથી આવશે હવાનું હળવું દબાણ અને ગુજરાત ઉપર ઘેરાશે વાદળોનું ઝુંડ. ગુજરાત રાજ્યમાં નક્ષત્ર બદલાવાની સાથે જ ઠેર ઠેર વિસ્તારોમાં મોટા પલટાવો જોવા મળ્યા છે. સાથે સાથે બે નવી સિસ્ટમો અત્યારે સક્રિય બનીને ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળી છે. બાંગ્લાદેશના વિસ્તારની અંદર એક હવાનું હળવું દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે, તો પાકિસ્તાનના વિસ્તારોની અંદર પણ લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાની સાથે ભારે જોર વધતું જોવા મળ્યું છે અને હવે આ સિસ્ટમો હળવી ગતિથી ગુજરાતની દિશા તરફ ગતિઓ કરતી જોવા મળી છે. જોકે હાલ તો રાજ્યમાં કાળા વાદળોની વચ્ચે મોટો પલટાવ ગુજરાતમાં આવતો જોવા મળ્યો છે. અત્યારે ગુજરાતની અંદર વરાપનો માહોલ જોવા મળ્યો છે, પરંતુ આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળી શકે છે અને આ કાળા વાદળોની વચ્ચે ગુજરાત ઉપર આવીને ટકરાયેલું જોવા મળશે સિસ્ટમનું ભારે દબાણ. અત્યારે સાયક્લોનિક સિસ્ટમની અસરો ગુજરાત રાજ્ય ઉપર ભારે જોર દર્શાવતી જોવા મળી છે. સાથે જ અરબ સાગરના ભયંકર અને તોફાની પવનો પણ ગુજરાત તરફ આગળ ગતિ કરીને ગુજરાતની અંદર સિસ્ટમનું તીવ્ર જોરની સાથે રૌદ્ર સ્વરૂપ અત્યારે ગુજરાતમાં દર્શાવતા જોવા મળ્યા છે. પવનો અરબ સાગરમાંથી ફૂંકાવાના કારણે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર 60થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે ગુજરાત ઉપર મોટી હલચલો તોફાન સાથે સર્જાતી જોવા મળી છે. આમ રાજ્યના વિવિધ પંથકોની અંદર મોટા પલટાવ સાથે અને હિન્દ મહાસાગરમાં સક્રિય બનતા નવા વાવાઝોડાના કારણે રાજ્યની અંદર અને દેશના અનેક વિસ્તારોમાં ભયંકરથી લઈને આભ ફાટવા અંગે નવી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. હિન્દ મહાસાગરમાંથી બની રહેલું વાવાઝોડું આગામી દિવસોમાં ગુજરાતની અંદર ગામો ડૂબાડતું જોવા મળી શકે છે. ગુજરાત ઉપર મઘા નક્ષત્રની શરૂઆતની સાથે જ મોટા પલટાવો અને મોટા બદલાવ અત્યારે વાતાવરણમાં જોવા મળ્યા છે. ગુજરાત રાજ્યની અંદર મેઘરાજાનું જોર વધવાની સાથે જ પવનની તીવ્રતા પણ વધતી જોવા મળી છે, જેના કારણે ગુજરાત રાજ્યમાં વરસાદનો નવો જ રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ નવા રાઉન્ડમાં ગુજરાતની અંદર તોફાની પવનો ફૂંકાતા જોવા મળશે. પવનની તીવ્રતા સાથે 10 ઇંચ સુધીના ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ અત્યારે એક નવી સિસ્ટમ બનીને પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી છે અને જેને જોતા આગામી કલાકોની અંદર ધાનબડ, ઢાકાનો વિસ્તાર, ભુવનેશ્વર, નાગપુર, અલ્હાબાદના વિસ્તારોની અંદર મેઘરાજાનું જોર વધતું જોવા મળી શકે છે. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે અને આ વાદળોની વચ્ચે ગુજરાત ઉપર ભયંકરથી લઈને આભ ફાટતું જોવા મળશે. તેની સાથે તુર્બેટના વિસ્તારોની અંદર, કરાચીના વિસ્તારોની અંદર અને પાકિસ્તાનના વિસ્તારોની અંદર પણ વાદળોનું ઝુંડ ટકરાતું જોવા મળી શકે છે. આમ ચારેય દિશાઓ તરફથી ગુજરાત ઉપર આવતો તીવ્ર અને ભયંકર પવનોની સાથે ગુજરાતની અંદર સાયક્લોનિક સિસ્ટમની ભારેથી લઈને અતિ ભારે અસરો પણ ગુજરાતમાં વધતી જોવા મળી શકે છે. આમ ગુજરાત રાજ્યની અંદર જોવા મળશે મેઘરાજાનું ભારે દબાણ. ઠેર ઠેર વિસ્તારોમાં અત્યારે ગુજરાત ઉપર વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળ્યું છે. સાથે જ અરબ સાગરના પવનો પણ ગુજરાતની અંદર અથડાવાના કારણે મોટા પલટાવો અત્યારે ગુજરાત રાજ્યની અંદર આવતા જોવા મળ્યા છે અને આ પલટાવની સાથે ગુજરાતમાં આગામી 3 કલાકની અંદર મઘા નક્ષત્રની સાથે ધોધમાર વરસાદ વરસવાની આગાહી પણ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે જાહેર કરવામાં આવી રહી છે. જેના કારણે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના સવિસ્તૃત જિલ્લાઓને લઈને, એટલે કે ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે આજે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. તો કયા જિલ્લાઓમાં આજે ગુજરાતની અંદર પવનની તીવ્રતા સાથે મેઘરાજાનું ભારેથી લઈને અતિ ભયંકર જોર ગુજરાતમાં વધતું જોવા મળશે, જેની જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત માહિતી ઉપર નજર કરીએ. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આજે પવનો અને તોફાની વાતાવરણની સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે સાયક્લોનિક સિસ્ટમની અસરો વધવાના કારણે કયા જિલ્લામાં કેવા વરસાદનું અનુમાન રહેલું છે તે અંગેની વિગતસર માહિતી અપડેટ કરવામાં આવી છે. ફક્ત આજે નહીં, પરંતુ આજથી લઈને ગુજરાતની અંદર આગામી 5થી 6 દિવસ માટે કયા જિલ્લાઓમાં વધી શકે છે વીજળીના ચમકારાની સાથે મેઘરાજાનું જોર, જેને લઈને કેટલાક જિલ્લાઓની અંદર તો અતિભારે વરસાદ ખાબકવા અંગે તીવ્ર એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો ગુજરાતના વાતાવરણની અંદર આવી શકે છે મોટો પલટાવ. પલટાવની સાથે જન્માષ્ટમીના પહેલા ગુજરાતમાં બારે મેઘ ખાંગા થયા હોય તેવી રીતે ભયંકર તોફાની પવનોની સાથે અને મઘા નક્ષત્રની ગુજરાતની અંદર એન્ટ્રીની સાથે જોવા મળશે જળબંબાકાર વરસાદ, જેમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો, કચ્છના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભયંકર તોફાન અત્યારે સક્રિય બન્યું હોય તેવો માહોલ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર ગરમી બફારાની સાથે અત્યારે વરાપ નીકળેલી જોવા મળી છે, પરંતુ જેમ જેમ રાત થશે તેમ તેમ ગુજરાતના વિસ્તારોમાં ભયંકર વાદળો અંધકાર સાથે ઘેરાયેલા જોવા મળી શકે છે અને વાદળોનું ઝુંડ ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોમાં ટકરાતું જોવા મળી શકે છે. આજે કચ્છના વિસ્તારોમાં પાકિસ્તાન તરફથી આવતી સિસ્ટમની અસરોને જોતા કચ્છના જિલ્લાની અંદર મોટા પલટાવ આવવાનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આમ આગામી કલાકોની અંદર કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર વાદળો ઘેરાયેલા જોવા મળશે અને આ વાદળોના કારણે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોમાં લો પ્રેશર સિસ્ટમનું વેલમાર્ક સક્રિય બનીને જળબંબાકાર વરસાદ લાવવા માટે પુષ્કળ દબાણ અત્યારે કચ્છના વિસ્તારોની અંદર વધતું હોવાના કારણે કચ્છની અંદર આગામી કલાકોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદને લઈને કચ્છની અંદર આજે મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પણ વધતું જોવા મળી રહ્યું છે મેઘરાજાનું તાંડવ, જેના કારણે દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના વિસ્તારોમાં ચારે કોરથી આવતા પવનો ટકરાવાની સાથે જ મોટી હલચલો અનેક વિસ્તારોમાં આજે જોવા મળી શકે છે. અને સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો એક પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે અને આ પટ્ટાના વિસ્તારોમાં મેઘરાજાનું ભારેથી લઈને ભયંકર જોર અત્યારે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વધતું હોવાના કારણે ગુજરાત ઉપર અત્યારે અરબ સાગરમાંથી આવતો પવન ભારે જોર દર્શાવતો હોવાના કારણે સૌથી વધારે દેવભૂમિ દ્વારકા, ભાવનગર, પોરબંદર, અમરેલી, ગીર સોમનાથની સાથે જૂનાગઢના વિસ્તારની અંદર અત્યારે વાતાવરણની અંદર મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે. આમ રાજ્યની અંદર વાદળોનું ઝુંડ ઘેરાઈને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભારે દબાણ સક્રિય બનાવતું જોવા મળ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું દબાણ હવે વધી રહેલું જોવા મળ્યું છે, જેમાં આગામી કલાકોની અંદર અહેમદાબાદ, આણંદ, ગાંધીનગર, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરાના જિલ્લાઓની અંદર સિસ્ટમનું અતિ ભયંકર જોર વધતું જોવા મળ્યું છે અને સાયક્લોનિક સિસ્ટમની ભારે અસરોના કારણે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજે આભ ફાટતું પણ જોવા મળી શકે છે. ભારે ગરમી અને બફારાની સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન તોફાની પવનો ફૂંકાતા જોવા મળશે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આજે ભરૂચ, નર્મદા, સુરત, તાપીના વિસ્તારની અંદર, નવસારીના જિલ્લાની અંદર ડાંગનો વિસ્તાર અને વલસાડનો દરિયાકાંઠાનો નીચાણવાળા વિસ્તારોની અંદર પણ તોફાની પવનોની સાથે ફરી એકવાર જોર વધતું જોવા મળ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તરફ માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગરની સાથે અરવલ્લીના વિસ્તારની અંદર પણ મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે. આમ ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આજે મેઘરાજાનું જોર વધવાના કારણે મોટા પલટાવ સાથે વેલમાર્ક લો પ્રેશરની અસરોના કારણે આજથી લઈને ગુજરાત રાજ્યની અંદર આગામી 22 તારીખ સુધીની અંદર અતિ અતિ ભારે વરસાદની આગાહી વિવિધ જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી છે, જેમાં 21 તારીખ અને 22 તારીખ દરમિયાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને સાથે સાથે દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને કચ્છના વિસ્તારોમાં તોફાની પવનો ફૂંકાતા જોવા મળશે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં મોટી હલચલ સક્રિય બનેલી જોવા મળી શકે છે અને મોટી હલચલની સાથે દક્ષિણ ગુજરાતની અંદર નવસારી, વલસાડના વિસ્તારોમાં અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ ખાબકવા અંગે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદ અને ભારે વરસાદ જોવા મળી શકે છે, જેવી આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી છે.